અખાત્રીજનો મહાપવિત્ર દિવસ ગણાય છે અને સાથે સાથે આજે પરશુરામ જયંતિ પણ છે. તો પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત કહેતા કે દશેરા હોય કે પછી અખાત્રીજ હોય, એવા પવિત્ર દિવસોની અંદર વણનોતરું મુહૂર્ત ગણાય. એટલે આ એક સારામાં સારો દિવસ કે જે આ દિવસે બધી જ પ્રકારના શુભ કાર્ય કરવા માટે કોઈ પણ ચોઘડિયાની અંદર આપણે કાર્ય કરીએ તો પણ આપણું સફળ થતું હોય છે, એવી એક આપણી પરંપરા છે. એટલે આપણે પણ આમાંથી મર્મ સમજવાનો છે કે આપણને પણ મુહૂર્ત તો મળ્યું જ છે. કયું મુહૂર્ત? તો જેમ અખાત્રીજનું મુહૂર્ત છે એવી જ રીતે આપણને મનુષ્યનું શરીર પ્રાપ્ત થયું ત્યારથી આપણને ભગવાન ભજવા માટેનું મુહૂર્ત મળ્યું છે. કારણ કે આપણને મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષા ગ્રંથની અંદર પણ કહ્યું છે કે આ પ્રમાણે મનુષ્યનું શરીર મળ્યું છે એ માત્ર ને માત્ર વિષય ભોગવવા માટે નહીં. દેહોયમ સાધનમ મુક્તે ન ભોગ માત્ર સાધનમ. મુક્તિ પ્રાપ્ત કરવા માટે થઈને એક મનુષ્યનું શરીર જ આપણને મુહૂર્ત આપે છે, કે છે કે તમે આ દેહ કરીને, મનુષ્ય દેહ કરીને તમારા આત્માનું કલ્યાણ કરી લો. કારણ કે આપણને ભગવાને એવી દયા કરીને મનુષ્ય શરીરમાં આપણે વિશ્વની અંદર જેટલા જેટલા નાના મોટા જીવ, પ્રાણી, જંતુ, પશુ, પંખી કે પછી જે કંઈ હોય તે બધાની વચ્ચે એક માનવ શરીર એવું છે કે જેને ભગવાન કહે છે કે અમે બુદ્ધિ ઇન્દ્રિય મનઃ પ્રાણાન જનાનામ અસૃજત પ્રભુ. બુદ્ધિ, ઇન્દ્રિય, મન, પ્રાણ આ બધું જ ભગવાને આપણને કરુણા કરીને આપ્યું છે અને એટલે આપણા માટે ભગવાન ભજવા માટેનું આ એક અદ્ભુત મુહૂર્ત છે. અને જ્યારે આપણે જાણીએ છીએ કે ખેડૂતોને પણ આ પ્રમાણે સરસ મજાના રોયણના રોયણ રેલી હોય અને રોયણ નક્ષત્રની અંદર વરસાદ બરાબર પડ્યો હોય અને પછી વરાપ આવે એટલે વાવણી કરવાની જ હોય, એમાં પૂછવા જવાનું ન હોય કે ગોર મહારાજ હવે મારે વાવણી ક્યારે કરવી, કયું મુહૂર્ત સારું છે. એ તો વરસાદ પડ્યો અને જમીન ભીની થઈ ગઈ બરાબર તરબતર, પછી તો વાવી જ દેવાનું હોય. અને એમાં પણ ખેડૂતો આપણે જાણીએ એ પ્રમાણે કહેવાય છે કે જ્યારે મુહૂર્ત કરે છે ત્યારે પણ બળદને પણ ગોળ અને આ પ્રમાણે કહેવાય છે કે ખવડાવતા હોય છે. શ્રીફળ વધેરીને ત્યાં આગળ ભગવાનને દીવો બત્તી કરીને ભૂમિને પગે લાગીને પણ ખેડૂતો પોતે તે વખતના સમયની અંદર મગફળી કે પછી કપાસ વાવવાનું શરૂ કરી દેતા હોય છે. એમ જેમ રોયણ રેલેને એક સારું મુહૂર્ત જ કહેવાય, એવી રીતે વરસાદ પડે ને સારું મુહૂર્ત ગણાય. એમ આપણને મનુષ્યનું શરીર મળ્યું છે એ આપણા માટે અતિ ઉત્તમ શરીર છે. ગુરુહરિ મહંત સ્વામી મહારાજ પોતે વાત કરીને કહે છે કે આપણા મનુષ્ય સિવાયના બીજા બધી જ પ્રકારના શરીર આપણને સમયાંતરે આપણને મળ્યા છે અને એની અંદરથી આપણે પસાર થયા છીએ, પણ ભગવાન ભજવાનું કામ તો આ પ્રમાણે કહેવાય છે કે એક માનવ શરીરની અંદર જ આપણે કરી શકીએ છીએ અને આત્માની મુક્તિ પણ આ શરીર વડે કરીને જ આપણે કરી શકીશું. જો આપણને આ વાત સમજાય તો. જેમાં આપણે જાણીએ છીએ કે લગ્ન ગ્રંથિ એ જોડાવા માટે વરકન્યા જ્યારે આ પ્રમાણે કહેવાય છે કે લગ્ન વેદિકા ઉપર બેસે ત્યારે તે વખતે સાવધાન કરીને ગૌર મહારાજ આપણને ટકોર પણ કરે છે. પણ હવે જ્યારે લગ્ન ગ્રંથથી જોડાવા માટે જ બેઠા છે તો ભલે સંસારમાં રહીને પણ સાવધાની રાખવાની છે કે સંસારની અંદર લગ્ન ગ્રંથથી જોડાયા છીએ તે વિષય ભોગ માટે નહીં. પરિવારની અંદર દીકરા દીકરીનો જન્મ થાય એ ભગવાનની ઈચ્છાની વાત છે, પણ સંસારમાં રહે એટલે એ પ્રમાણે દીકરા દીકરી થાય. પણ મનની અંદર વિચાર કરવાનો બંને જણાએ કે અમારે તો આ દેહ કરીને ભગવાનની ભક્તિ અને ભજન કરવું છે.
સંસારનું કામ કરતા કરતા પણ આ બની શકે છે. જેમ આપણે જાણીએ, અગતરાયના પર્વતભાઈની આખી કથા આપણને બધાને ખબર જ છે કે પોતે બહુ મોટા ખેડૂ હતા અને જ્યારે વાવણીનો સમય હોય ત્યારે સ્વાભાવિક રીતે ટાઈમસર વાવી દેવું પડે. જાજી જમીન હોય એટલે જાજા સાંતી પણ રાખવા પડે. પરંતુ ભગવાન ભજવાનું કામ પર્વતભાઈના જીવનની અંદર બહુ અદ્ભુત રીતે આપણને દર્શન થાય છે.
ગઈકાલની અસ્વસ્થ તબિયતને થાણે પાડવામાં એક દિવસ પૂરતો પડે એમ નહોતો. તેથી 1 જુલાઈની સવારે સ્વામીશ્રી જાગ્યા ત્યારે પણ તેઓનું શરીર કળસતું જ હતું. વળી ઘા ભેગો ઘસરકો મારવા શરદી પણ હાજર થઈ ગયેલી. છતાં સ્વામીશ્રીએ અગાઉથી ગોઠવાયેલા પંચમહાલના કાર્યક્રમમાં કશું રદ કે મુલતવી કર્યું નહીં અને પરહરી આશા પિંડકી હાજી મતવાલા સોય મગરૂરની રીતે તારીખ 1 જુલાઈના રોજ 6 ગામોમાં વિચરી મૂક્યા. જ્યારે અટલાદરાથી નીકળેલા તેઓ ચંદ્રપુરા, હાલોલ, રણજીતનગર, ઘોઘંબા, કણબી પાલીને પાવન કરતા રાત્રે 9 વાગે ગોધરા પહોંચી ગયા. અહીં આવીને પણ ઉતારે ન જતા પ્રથમ કૃષ્ણ ભુવનમાં જાહેર સભાનો લાભ આપ્યો. વિચરણના આ દોરમાં સ્વામીશ્રી તારીખ 2 જુલાઈની સાંજે લુણાવાડા આવી ગયા. અત્રે હવેલી ચોક અને હાટકેશ્વરમાં સભાઓ થઈ. અહીં સ્વામિનારાયણ નગરમાં આવેલા અક્ષર પુરુષોત્તમ મંદિરની બાજુમાં 2000 ચોરસ વારની ભૂમિ નવું મંદિર કરવા સંસ્થાને સમર્પિત થઈ હતી. ત્યાં તારીખ 3 જુલાઈની સવારે પુષ્પો પધરાવી Swamishri Lunawada arts and commerce science કોલેજમાં ધર્મલાભ આપતા સાંજે કડાણા ડાબા કાંઠા નહેર કોલોનીમાં પધાર્યા. અત્રે જાહેર સભા સંબોધીને તેઓ રાત્રે 7:45 વાગે દીવડા કોલોની આવી પહોંચ્યા. અહીં ભક્તોએ કરેલા શોભાસ્પદ સત્કારનું સવાયું સાટું વાળી આપતા સ્વામીશ્રીએ તારીખ 4 જુલાઈની સવારે ચાલતા ચાલતા 40 પધરામણીઓ કરી. આજનો દિવસ વિશ્વવ્યાપી સત્સંગ શિક્ષણ પરીક્ષાનો હોવાથી ગામની માધ્યમિક શાળામાં પધારીને દીપ પ્રાગટ્ય દ્વારા પરીક્ષાનું ઉદ્ઘાટન પણ કર્યું અને ઉપસ્થિત 28 વિદ્યાર્થીઓને સ્વયં પ્રશ્નપત્રોનું વિતરણ કર્યું. દીવડા કોલોનીથી કડાણા, કડાણા બંધ, સંતરામપુરા, પીપલોદને લાભ આપતા તેઓ તારીખ 5 જુલાઈની સવારે 11:15 વાગે દેવગઢ બારી આવ્યા. આ અરસામાં લંડનથી આવેલો યુવાન જીતેશ સ્વામીશ્રી સાથે વિચરણમાં જોડાયેલો, પણ અહીં તેને મેલેરિયાના રોગો ભરડો લીધો. થોડી વારમાં તો તાવનો પારો ઘણો ઊંચો ચડી જતા તે ગોરધનભાઈ પટેલના ઘેર રખાયેલા સ્વામીશ્રીના ઉતારે એ કોરડામાં રજાઈ ઓઢીને સૂઈ જ ગયો. આ સમાચાર રાત્રિ સભા કરીને પરત ફરેલા સ્વામીશ્રીને મળતા તેઓ આ બીમાર યુવાનના ખબર અંતર પૂછવા પહોંચી ગયા. સ્વામીશ્રી સ્વયં નાદુરસ્ત હતા, વળી આખા દિવસના શ્રમથી થાકેલા હતા, છતાં તેઓ તે યુવાનની પથારી પાસે સાવ નીચે જ બેસી ગયા. વાતચીત કરતા તેઓ ધીરે ધીરે તાવગ્રસ્ત યુવાનનું માથું દબાવવા લાગ્યા. તે દરમિયાન આ યુવાનને માંદગીમાં રૂચે તેવું ભોજન તથા તેના આરામ માટેની સૂચના બે ત્રણ સંતોને આપી દીધી. જેમ જેમ વાદળ વરસતું જાય તેમ તેમ ઊની ધરતી ટાઢી પડતી જાય એ રીતે સ્વામીશ્રીની આ કરુણા અને કાળજીએ જીતેશના શરીરનું તાપમાન જાણે નીચું લાવી દીધું હોય તેમ તે સ્વસ્થતા અનુભવવા લાગ્યો. પરંતુ આ યુવાનને તો આશ્ચર્ય ત્યારે ઉપજ્યું કે જ્યારે સ્વામીશ્રીએ પત્ર લેખન માટેનું પેડ તથા કલમ કાગળ પણ ત્યાં મંગાવ્યા અને એ યુવકની બાજુમાં બેસીને જ પત્ર લેખન કરવા લાગ્યા. બીમાર સંતાનથી છેટે જતા માતાનો જીવ ન ચાલે તેમ સ્વામીશ્રી પણ આ યુવાનની પાસે બેસી રહ્યા. તેઓના આ સ્નેહ સેવા જોઈ તે યુવાનને પણ સ્વામીશ્રી છેટે જવાનું મન ન થયું. તેને સ્વામીશ્રીના ચરણોમાં જ જીવન ઝુકાવી દીધું. યુવાનો વિશેના સ્નેહને વશ થઈને જ સ્વામીશ્રી તારીખ 6 જુલાઈની સવારે YS Arts and KS Shah Commerce College, SR High School વગેરે સભાઓ સંબોધવા પધાર્યા. ઉગતી પેઢી વચ્ચે સ્વામીશ્રી બોલતા ત્યારે કોઈને વયભેદ જણાતો નહીં, કોઈને ધર્મભેદ અનુભવાતો નહીં. તેથી દરેક ગામ નગરની શાળા કોલેજો તેઓને સાંભળવા ઝંખતી. પરંતુ સમયની કટોકટી બધા પાસા બરોબર પડવા દેતી નહોતી. છતાં લોકો અવનવી તરકીબો શોધીને સ્વામીશ્રીનો લાભ લેવાનું છોડતા નહીં. આજે સ્વામીશ્રી છેલ્લે MC Modi હાઈસ્કૂલમાં પધાર્યા ત્યારે સમય ઓછો હોવાથી તેઓને આચાર્યની ઓફિસમાં બેસાડવામાં આવ્યા. અહીંથી ઇન્ટરકોમ દ્વારા ગોઠવવામાં આવેલી સભા વડે દરેક વિદ્યાર્થીએ પોતપોતાના વર્ગોમાં બેઠા બેઠા સ્વામીશ્રીની અમૃતધારાના ઘૂંટડા પીધા. દેવગઢ બારિયાથી પીપલોદ, દાહોદ, લીંબડી થઈને સ્વામીશ્રી તારીખ 7 જુલાઈની બપોરે ઝાલોદ પધાર્યા. અહીં પણ સ્કૂલ સભાઓનો સિલસિલો સારો ચાલ્યો. Maniben High School, BM High School, MY High School અને RL Pandya હાઈસ્કૂલમાં વિદ્યાર્થી સભા યોજાઈ. છેલ્લી સભા તો બપોરે 4:15 વાગે શરૂ થઈ. તેનું આયોજન ખુલ્લા પ્રાંગણમાં થયું હોવાથી સૌ વિદ્યાર્થીઓ તડકામાં બેઠા હતા, પરંતુ સ્વામીશ્રીના આકર્ષણથી બંધાયેલા તે સૌએ શાંતિપૂર્વક સ્થાન જાળવી રાખેલું. શિક્ષકોને મન આજ મોટો પરચો હતો. જોકે સ્વામીશ્રી સભામાં પધાર્યા ત્યારે પોતાના વક્તવ્યમાં તેઓ બોલ્યા, તમે બધા તડકામાં બેસીને વાતો સાંભળો છો તેથી અમને દુઃખ થાય છે, તો માફ કરશો. ઠેસ પગમાં વાગે છે ને ચીસ મોં પાડે છે, તીખાસ જીભ અનુભવે છે અને પાણી આંખમાંથી દદડે છે. તેમ યુવાનો સાથે સ્વામીશ્રીએ એવો તાદાત્મ્ય ભાવ સાધેલો કે વિદ્યાર્થીઓને પડતું કષ્ટ તેઓ અનુભવી રહ્યા. જેને કેળવવા છે તેની સાથે આવી એકતા અને આત્મીયતા જ કેળવણીની કળા છુપાયેલી છે.